જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે દ્રઢ ઈચ્છા શક્તિ. વિશ્વ વિજેતા સિકંદર દુનિયા જીતતો જીતતો આગળ વધી રહ્યો હતો. એક વખત તેમને પોતાના ખાસ માણસોને મિટિંગમાં બોલાવ્યા. એમાં એમના સેનાપતિઓ પણ હતા. તે એક દૂરનો દેશ જીતવા ઈચ્છતો હતો, આથી તેમને બધાને બોલાવ્યા હતા. બોલાવીને વાત કરી કે હવે મારે આ દેશને જીતવો છે, એને હરાવવો છે, એટલા માટે આપણે ત્યાં જવું છે. એના આયોજન માટે આપણે બધા ભેગા થયા છીએ, તો મારી વાત બધા ધ્યાનથી સાંભળજો. હવે આ દેશ છે એ આપણી જે જગ્યાએ છે ત્યાંથી ખૂબ દૂર આવેલો છે. તેનો જમીન માર્ગ ખૂબ દુર્ગમ છે. જો એ રસ્તેથી ચાલશું તો આપણને ખૂબ લાંબો સમય લાગશે, સમય આપણે પહોંચી નહીં શકીએ અને યુદ્ધ પણ કરી નહીં શકીએ. તો મારી ઈચ્છા એવી છે કે આપણે દરિયાની અંદરથી જઈએ, જળમાર્ગમાંથી જઈએ અને તો ઝડપથી આપણે તેની ત્યાં પહોંચી તેના ઉપર યુદ્ધ કરી અને આપણે વિજેતા થઈ શકીશું. તો તમારે શું કહેવું છે? બધા જ સેનાપતિઓ અંદર અંદર ચર્ચા કરવા લાગી. ત્યારે એક સેનાપતિ કહ્યું કે જહાપના, મારી એક ઈચ્છા છે કે આપણે દરિયાઈ માર્ગે ન જવું જોઈએ. એ આખો દરિયો અજાણ્યો દરિયો છે. હું નથી ઈચ્છતો કે આપણા સૈનિકો એ અજાણ્યા માર્ગથી જાય. હું ઈચ્છું છું કે આપણા સૈનિકો એ જમીન માર્ગથી આગળ જાય, ભલે થોડીક વાર લાગે. એ સમયે સિકંદર તેમની સામે જોઈ ગુસ્સાથી લાલ પીળો થઈ ગયો કે હજી આ ઉત્સાહની વાતો થઈ ત્યાં નિરાશાની વાત કરે છે. અને એ ગુસ્સામાં બોલવા લાગ્યો કે મને નકારાત્મક વિચારવાળા માણસો બિલકુલ ગમતા નથી. આજે જ હું તને એ સેનાપતિ પદેથી હટાવી દઉં છું. નિરાશાવાદી વિચારસરણીવાળો માણસ મને બિલકુલ પસંદ નથી અને અશક્ય શબ્દ મારા જીવનમાં ક્યારે આવતો પણ નથી. આથી તું અહીંથી જઈ શકે છો. આટલું કહી પેલા સેનાપતિને ત્યાંથી તેમને દૂર કર્યો. બીજા બધા સેનાપતિ સિકંદરની વાત સાથે સહમત થયા. સિકંદરે ફરી વખત બધાની અંદર જોશ પેદા કર્યો અને બધા જ સૈનિકો, સેનાપતિ, તેમની આખી સેના એ અજાણ્યા દરિયાની અંદર નીકળી પડી. અનેક પ્રકારની મુશ્કેલી આવી છતાં હિંમત ન હારી, કારણ કે અંદર દ્રઢ ઈચ્છાશક્તિ હતી કે ગમે એ પરિસ્થિતિ થાય પણ પેલા દેશને હરાવવો છે અને અમારે જીતવું છે. અને અંતે એ લોકો એ દેશની અંદર પહોંચ્યા. દરિયા અજાણ્યો હોતા છતાં પણ મુશ્કેલી વેઠી બીજા દેશની અંદર ચડાઈ કરી અને ત્યાં જઈને વિજેતા બન્યા. વિજેતા બની અને પરત આવ્યા ત્યારે પેલા સૈનિકની વાત એમના મગજ ઉપર આવી અને જેમની દ્રઢ ઈચ્છાશક્તિ નહોતી, આત્મવિશ્વાસ નહોતો, એ વ્યક્તિ અમારા સેનાની અંદર ક્યારેય ન રહી શકે. આમ સિકંદરની દ્રઢ ઈચ્છાશક્તિને કારણે એ વિશ્વ વિજેતા બન્યો હતો. આપણે સિકંદરની જેમ વિશ્વ વિજેતા નથી બનવું, અનેક લોકોને મારવા નથી, પરંતુ એના જેવી એક દ્રઢ સંકલ્પ આપણા જીવનની અંદર હોય તો આપણે જે કંઈ ધાર્યું હોય એ સફળતા મળે અને અન્ય લોકોને પણ આપણે મદદ જરૂર કરી શકીએ.